નમસ્કાર ખેડૂત મિત્રો, ગ્રીનલેન્ડ કૃષિ માહિતી કેન્દ્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ફરી એકવાર ખેડૂત મિત્રોને જે આપણે ખેતીની ચર્ચા કરતા હોઈએ અને ખેતીની ઇન્ફોર્મેશન આપતા હોઈએ, એવું જ એક સારા એવું મશીનની વિગત આપણે ખેડૂતો સાથે શેર કરવાની છે, જે ખેતીમાં ખર્ચ તો ઘટાડે જ છે પણ ખેડૂતનો સમય પણ બચાવે છે. તો આપણે આપણે આજે આવ્યા છીએ પ્રમુખમાન એગ્રી થ્રેશરની મુલાકાતે અને આપણી સાથે છે પ્રમુખ પ્રમુખમાન થ્રેશર કંપનીના માલિક છે. આપણે એની પાસેથી જ મશીન વિશે અને પહેલાં એનો પરિચય લઈએ. સાહેબ, આપનો શુભ પરિચય પરિચય આપજો.
મારું જામકંડોરણા
ગામ છે અને આપનું શુભ નામ?
ગામ છે, નિલેશભાઈ મારું નામ છે, નિલેશભાઈ ડોબરિયા. મેં એક આ નવું મગફળીનું ચાર પાંચ વર્ષ પહેલાં સંશોધન કરેલું હતું. પહેલું અમે ફૂલ ઓટોમેટિક મશીન સંશોધન કર્યું હતું. પછી ખેડૂતની ડિમાન્ડ, એમાં ટ્રેક્ટર જોઈન્ટ રહેતું હતું, એની હિસાબે ખેડૂતની ડિમાન્ડ હતી કે ટ્રેક્ટર છૂટું થાય એવું. એટલે અમારું આ બીજું મોડલ સેમી ઓટોમેટિક, એ મોડલ બે વર્ષથી અમે માર્કેટમાં વેચાણમાં મૂક્યા છે. અને આમાં ચાર માણસોની જરૂર પડે છે. ચાર માણસો હોય એટલે બધું કામ થઈ જાય છે.
એટલે આપણે એવું કહી શકીએ કે આ મશીન ખાલી પૈસા જ નથી બચાવતું, સાથે સાથે માણસોનો સમય પણ બચાવે. આજે સૌથી મોટી તકલીફ જે માર્કેટમાં છે કે ખેડૂતોને જ્યારે સિઝન ફૂલ સિઝન હોય, હાર્વેસ્ટિંગ સમય હોય, કાપણી કરવાનો સમય હોય, થ્રેસર રાખવાનો સમય હોય, એ સમયે બધાને એક સાથે જ મજૂરની જરૂર પડે, તો આ મજૂરની પણ બચત કરે છે. જનરલી આપણે જે સાદું થ્રેસર મશીન હોય એમાં ઓછામાં ઓછા આઠથી દસ મજૂરની જરૂર પડે. એની સામે ભાઈનું કહેવાનું એમ છે કે ચાર મજૂરની જરૂર પડે. તો તમે એ કઈ રીતે કહો છો કે ચાર મજૂરની જ કઈ રીતે જરૂર પડે?
ચાર મજૂરમાં આ બે બાજુથી પાથરા નાખે જાય, ટ્રેક્ટર આયલું જાય, બે બાજુથી બબે માણસો પાથરા નાખે જાય.
આ હોપર બોક્સ છે અને આની અંદર પાથરા નાખવામાં આવે છે અને બે બે બાજુ બે બે મજૂર હાલે તો અંદરથી ફીડ થાય.
હોપર બોક્સ છે. હા હા,
અહીંથી અંદર કન્વેયર બેલ્ટમાંથી પાથરા ઉપર જશે અને અહીંયા આનું થ્રેસિંગ થશે.
ઉપર જાય, અહીં થ્રેસિંગ થઈ જાય. પછી ત્યાંથી અહીંયા મગફળી આવે.
આમાં મગફળી આવશે.
હા, પછી મગફળી ઉપર અહીંયા સ્ટોરેજ થઈ જાય.
પછી મગફળીથી અહીંયા આપ જોઈ શકો છો, આ મગફળીની બકેટ છે, એ બકેટના માધ્યમથી ઉપર જશે.
હા, મગફળી બકેટ બકેટ દ્વારા ઉપર જશે.
અને એક આમાં ખાસ એ વસ્તુ જોવા જેવી છે કે આમાં માટી નહીં આવે. આપ નીચે જાળી જોઈ શકો છો, દેખાય છે ખેડૂત મિત્રો?
હા, એ અહીં અહીં જ છે. અહીં પાથરો નાખો તો પચાસ ટકા માટી તો અહીંથી નીકળી જશે.
અહીંયા નીચે જે આપ જાળી છે ત્યાંથી જ અડધો અડધી માટી તો ત્યાંથી નીકળી જશે.
જાળી છે.
કોઈ કારણોસર ઉપર બીજી માટી કદાચ ગઈ તો એ અહીંથી પણ નીકળી જશે.
હા
ત્યારબાદ આમાં એ માંડવી આની ઉપર આમાં જમા થશે.
હા,
હવે સાહેબ, આની કેપેસિટી કેટલી હશે અંદાજિત?
પાંત્રીસ મણની કેપેસિટી છે.
હા, અંદાજિત પાંત્રીસ મણ જેવું, એટલે કે એમ કહી શકાય કે એકાદ વીઘા જેટલું તમે થ્રેસર હાંકો ત્યાં સુધી તો લગભગ બધું આમાં સ્ટોર થઈ જાય છે.
હા, અને આ પાલાનો ડ્રમ છે.
હવે
આ ખેતરમાં જઈને પાલાનો ડ્રમ ખોલવાનો ખોલવાનો છે. પાલાનો ડ્રમ ખુલે એટલે એમાં અઢાર જેવો પાલે અઢાર ભારી પાલો એમાં સ્ટોરેજ થાય છે.
અને આમાં એક બીજી ખાસિયત એ પણ છે કે આ જે બોક્સ છે એની અંદર કાંધું ભેગું થાય છે
કાંધું ભેગું થાય, કાંધું અલગ નીકળે છે
અને કાંધું પણ અલગ નીકળે છે.
બધું.
હવે
ઓટોમેટિક બધું હાઇડ્રોલિક ખાલી થઈ ગઈ છે, કોઈ માણસની જરૂર નથી પડતી.
તો એ હાઇડ્રોલિક સિસ્ટમ બતાવજો થોડી અમને.
હા, એ આ બાજુ છે હાઇડ્રોલિક સિસ્ટમ.
હવે ચાલુ કરો.
આવડી આ આવડું આ કાંધું ખાલી કરવાનું છે, આ પાલો ખાલી કરવાનું છે અને આ મગફળી ખાલી કરવાની છે. મગફળી ડાયરેક્ટ ટોલીમાં ભરવી હોય તો ડાયરેક્ટ ટોલીમાં ભરી શકો અને નીચે ઢગલો કરવો હોય તો નીચે ઢગલો થઈ શકે છે.
હવે એક બીજી વસ્તુ તમને એ પૂછવાની હતી.
હા હા હા
હવે આ આખું મશીન છે એ ટ્રેક્ટર સાથે બે રીતે જોડાય છે, બરાબર?
હા હા હા
એક આ પીટીઓ સાથે અને એક હાઇડ્રોલિક સિસ્ટમ. તો ખાસ એ પૂછવાનું હતું કે કેવડું ટ્રેક્ટર હોય તો એનાથી આ મશીન ચાલી શકે?
હા ટ્રેક્ટર બેતાલીસ બેતાલીસ હોર્સ પાવરનું હોય ને, બેતાલીસ ઉપરનું પછી ગમે એવું હાલે.
એટલે ઓછામાં ઓછું, બરાબર,
નાનામાં નાનું બેતાલીસનું હોય અને ડબલ ક્લચ વાળું ટ્રેક્ટર હોય એટલે આમાં કોઈ બી કંપનીનું ટ્રેક્ટર ચાલે.
કોઈ પણ કંપનીનું ટ્રેક્ટર ચાલી શકે અને એને પણ એ બેતાલીસ હોર્સ પાવરથી વધારે હોવું જોઈએ તો આ આખી જે સિસ્ટમ ઓપરેટ કરવા માટે યોગ્ય ગણી શકાય.
હા
હવે અંદાજિત અમારા ખેડૂત મિત્રોને એ જણાવો કે એક કલાકમાં અંદાજિત આ કેટલા વીઘા જેટલી જગ્યા કવર કરે?
હા એક વીઘામાં એક એકર જેટલી, એક એક કલાકે એક એકર જેટલી જગ્યા કલેક્ટ કરી લઈએ, વાતાવરણ સારું હોય તો, સૂકો માલ હોય.
એક કલાકમાં સૂકો માલ હોય અને વાતાવરણ પણ જો ખુલ્લું હોય, સારું હોય, તો એવું કહી શકાય કે આપણે એક એક કલાકમાં એક એકર જેટલી કે અઢી વીઘા જેટલી જગ્યા હોય એનું જે થ્રેશિંગ કરી શકીએ.
હા, એકર.
હવે બીજી વસ્તુ કે માનો કે આ કોઈ ખેડૂત મિત્રોને લેવું હોય, હવે આપણે એક બીજી વસ્તુ ખેડૂત મિત્રો આપણે અહીંયા પ્લાન્ટ પણ દેખાડીએ, તો હાલો હું તમને પ્લાન્ટની વિઝિટ કરાવું.
આ અમારો મેન્યુફેક્ચર આખો યુનિટ છે. અહીંયા બધા થ્રેસર એક હારે દસ નંગ ઊભા થાય છે, એક હારે દસ થ્રેસર અહીં ઊભા થાય છે.
અને ખેડૂત મિત્રો, આ મશીનની એટલી ડિમાન્ડ છે કે અત્યારે સાહેબ પાસે બે અઢીથી ત્રણ મહિના જેવું અને કેટલા મશીનનું વેઇટિંગ છે?
પાંત્રીસ મશીન
પાંત્રીસ મશીનનું વેઇટિંગ છે. હવે કોઈ ખેડૂત મિત્રને એવું પણ થાય કે આ મશીન સક્સેસ હશે કે નહીં, તો એની પણ ખાસ વાત કરીએ કે સાહેબે અત્યાર સુધી દોઢસોથી એકસો સાઠ મશીન તો વેચી નાખ્યા છે.
તો
અત્યાર સુધીમાં સાહેબે દોઢસો જેટલા મશીન તો માર્કેટમાં ડિસ્પેચ કરી દીધા છે અને એમાંથી નહીં એક બે ખેડૂતોને તો હું પણ ઓળખું છું જેના મશીન સારી રીતે ચાલે છે. અને બીજું કે સાહેબ પ્રગતિશીલ ખેડૂત છે, પોતે ખેડૂત પુત્રી છે અને આ બધું સંશોધન પોતાનું છે. હવે આપણે એને ક્યાં ક્યાં એવોર્ડ મળ્યા એ પણ એક છેલ્લા આપણે જાણી લઈએ.
આવો.
હવે નિલેશભાઈ, આપને અત્યાર સુધી કયા કયા એવોર્ડ મળેલા છે એના વિશે થોડું અમારા ખેડૂત મિત્રોને જણાવજો.
હા
આ આ જ્ઞાન તો આઈડિયા છે મને, અમદાવાદથી આ એવોર્ડ આપવામાં આવે છે,
હા હા અમદાવાદથી. હા, આ એવોર્ડ મળેલો છે, એક રાષ્ટ્રપતિ એવોર્ડ મળેલો છે.
બરાબર?
પછી ઉપર આવડો રહ્યો એ આત્મા ગુજરાત સરકાર, આ ગુજરાત સરકારનું મળેલ છે.
હા, આત્મા ગુજરાત તરફ. હા,
પછી એક આ કૃષિ સરદાર એવોર્ડ મળેલ છે.
મહોત્સવ સરદાર એવોર્ડ.
હા, એક પછી એક ઓલો રાધા મોહનજી છે, એ આપણે મહેન્દ્રા કંપની એવોર્ડ આપેલો છે.
હા, બરાબર,
પછી આ છે ધાનુકા કંપની એવોર્ડ આપેલા છે.
ધાનુકા કંપની તરફથી.
પછી એક વાર વડોદરા એક આપણી કૃષિ યુનિવર્સિટી દ્વારા એક એવોર્ડ મળેલો છે.
વાહ, સરસ, ખૂબ સરસ રીતે સાહેબે પોતાના સંશોધન છે અને પોતાની રીતે જ મહેનત કરીને આ મશીનરી.
આ સ્ટેટ સ્ટેટ લેવલનો એવોર્ડ છે. જો આ ગુજરાતમાં રહ્યો ને, સ્ટેટ લેવલનો એવોર્ડ છે. ઉપર બધા જો એના પ્રમાણપત્રો છે.
હવે સર કોઈ કોઈ જે નિલેશભાઈ, એક અમારા કોઈ એવા ખેડૂત મિત્રો હોય જેમને આ વસ્તુ જોવી હોય રૂબરૂ અથવા આ વસ્તુ વસાવવી હોય, કોઈ ખેડૂત મિત્રોને કોઈ ટ્રેક્ટર રાખતા હોય અને ભાડે હજી જાતા હોય, તો એક ખાસ આપનું એક એડ્રેસ આપજો અને એક મોબાઈલ નંબર અપાવડાવી દો.
જો હા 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 મારો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો છેતાલીસ છાસઠ આઠ ચોવીસ.
અને આપનું એક એડ્રેસ.
કાલાવડ રોડ, મેટોડા જીઆઈડીસી થી આગળ આવે ખીરસરા જીઆઈડીસી.
ઓકે, ધન્યવાદ ખેડૂત મિત્રો. આવા જ ફરી એક વિડીયોમાં આપણે ફરીથી મળશું. ત્યાં સુધી ખેતીની માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો. ખેતીને લગતી કોઈ પણ માહિતી, પશુપાલન, બાગાયત, સરકાર યોજનાઓની માહિતી, કોઈ મશીનરીને લગતી માહિતી માટે ખાસ એક નંબર ખાસ નોંધી લેશો, સિત્યાસી ચોત્રીસ છ્યાસી અગિયાર તોતેર, સિત્યાસી ચોત્રીસ છ્યાસી અગિયાર તોતેર. આ નંબર ઉપર આપ હાઈ કરીને મોકલશો એટલે આપને રેગ્યુલર ખેતીને લગતી માહિતી મળવાની ચાલુ થઈ જશે. ફરી એકવાર આ વિડીયો વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી અમને રજા આપશો. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.